આ કોઈ કાર્યક્રમ નથી. આ ગઈકાલે જે રાજકોટમાં એક ઘટના બની, જે અનરત થઈ છે, જેમાં આજે 35થી 40 ભૂલકાઓએ એમનો જીવ ગુમાવ્યો છે, તેના માટેનો શ્રદ્ધાંજલિ માટે અમે બધા એકત્રિત થયા છીએ. કેન્ડલ માર્ચ કરી અને ભૂલકાઓને શ્રદ્ધાંજલિમાં તેમની આત્માની શાંતિ મળે તેના માટે આજે આમ આદમી પાર્ટીના દરેક કાર્યકરો અહીંયા એકત્રિત થયા છીએ. અને આગળ ભારતીય જનતા પાર્ટીના રાજમાં જે આજે છેલ્લા ઘણા સમયથી દર મહિને, 2 મહિને કે 4 મહિને મોટા મોટા એક હોનરતો થઈ રહી છે. 4 મહિના પહેલાં એક બરોડામાં બોટકાંડ થયો હતો, જેમાં લગભગ 30થી 32 ભૂલકાઓ, 8 વર્ષના, 10 વર્ષથી નીચેના ભૂલકાઓએ જાન ગુમાવી. એની પહેલાં એક સુરતમાં અગ્નિકાંડ થયો હતો, એ પહેલાં અમદાવાદ, એના પહેલાં બી બરોડાની અંદર એક બોટકાંડ થયેલો. અને ગઈકાલે આટલી ખરાબ સ્થિતિ કે આજે 35 35, 40 40 છોકરાઓ જે અગ્નિની અંદર ભડથું થઈ ગયા છે, જેમની લાશ પણ ઓળખવામાં નથી આવતી, તેમની લાશને ઓળખવા માટે ડીએનએ રિપોર્ટ કરાવવા પડે છે. આટલી ખરાબ હાલત ભારતીય જનતા પાર્ટીના સામ્રાજ્યમાં કેમ? શું એને ક્યાંય એવું નથી દેખાતું કે સેફ્ટી નામ, સેફ્ટીની કોઈ વસ્તુઓ કે દરેક જે જરૂરિયાતવાળી વસ્તુઓ હોય તે હોવી જોઈએ, અથવા તો પછી એવા વ્યક્તિને કોન્ટ્રાક્ટ કે ઠેકું આપવામાં આવે કે જે એનું સંચાલન સીધી રીતે કે સારી રીતે કરી શકતું હોય? ભારતીય જનતા પાર્ટી એ બધામાં નથી માનતી. એને તો ફક્ત એના રૂપિયા એકત્રિત કરવા કે પૈસા ક્યાંથી, ભંડોળ ક્યાંથી ભેગું થાય તે જોઈ રસ્તે ચાલતો માણસ બી જો ભારતીય જનતા પાર્ટીને પૈસા આપવા તૈયાર થઈ જતો હોય તો સાયકલ ચલાવનારની પાસે બી એ પ્લેન ચલાવડાવી લે છે. ત્યાં સુધી અમે સમજી ગયા છીએ. અને હવે આજે આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટીને આ વસ્તુઓ જે થઈ રહી છે તેના માટે શક્ય હશે તેટલું દબાણ કરી અને એ ભૂલકાઓને ન્યાય મળે તે સ્થિતિમાં જશે.
આપનો પરિચય?
અશોક ઓઝા, આમ આદમી પાર્ટી, વડોદરા શહેર.